નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ખેરગામમાં અન્ન પુરવઠા ખાતાનો બગાડ. ખેરગામ તાલુકામાં અન્ન પુરવઠો પહોંચાડવા માટે અતુલ ફળિયા ખાતે વિશાળ સંગ્રહાલય બનાવ્યું છે, જેમાંથી જે તે મંડળીને અનાજનો જથ્થો પહોંચાડવામાં આવે છે. આ જથ્થામાં તસવીરમાં દેખાય તેવી 3 અને બીજી 14 ગુણીમાં ખરાબ ગુણવત્તા કચરાવાળો માલ છે, જે તે મંડળી ગોડાઉનને પરત કરે છે અને તે ગોડાઉન ફરીથી પાછો એ જ જથ્થો બીજી મંડળીને ધકેલે છે. આમ ખરાબ જથ્થો ચલક ચલાણી પેરે ઘર ધણી એ રીતે ચાલે છે અને ગોડાઉનવાળા માલ ખરાબ છે, સાફ સફાઈ કરી માલનો ફરી ઉપયોગ કરે તે જરૂરી છે. ફાટેલા બારદાનના લીધે કેટલોક જથ્થો રસ્તામાં વેરાતા ટેમ્પો જ્યાં માલ પહોંચાડે છે ત્યાં ઊભો હતો ત્યારે તેની નીચે ડઝનેક બકરાને ખોરાક મળ્યો અને જે સખાવતી પણ કહી શકાય. અને ખરાબ માલની ગુણવત્તા બાબતે મંડળીના મેનેજરને લેખિત જણાવે છે, છતાં પણ તે નિષ્ક્રિય રહે છે અને કોઈ તપાસ કે કોઈ યોગ્ય જવાબ આપતા નથી. તો આ ક્યાં સુધી ચાલશે?
ચૈતાલી પ્રજાપતિએ વાંસદાનગરને ગૌરવ અપાવ્યું. વાંસદાનગરની અને કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતી ચૈતાલી પ્રજાપતિએ વાંસદાનગરને ગૌરવ અપાવ્યું. લેખિકા ચૈતાલી વાલજીભાઈ પ્રજાપતિ, જે એબીપી અસ્મિતામાં જોડાયેલા હતા અને ત્યારબાદ તેઓ હાલ મંતવ્ય ન્યૂઝમાં એન્કર તરીકે ફરજ બજાવી રહ્યા છે, જેણે સમસ્ત વાંસદાનગરને ગૌરવ અપાવ્યું અને કચ્છ પ્રજાપતિ સમાજને પણ, જેનું અમદાવાદ ખાતે સમસ્ત ગુજરાત પ્રજાપતિ સમાજ વતી પત્રકારત્વ ક્ષેત્રે નામ રોશન કરવા બદલ ચૈતાલી પ્રજાપતિનું સન્માન કરવામાં આવ્યું હતું. કેરીનો પાક લેતા નવસારીના ખેડૂતોને માવઠાથી ફટકો. ત્યારે દક્ષિણ ગુજરાત સહિત રાજ્યમાં થયેલ માવઠાને કારણે ખેડૂતોની હાલત કફોડી થઈ છે. દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લામાં મુખ્યત્વે કેરી, ચીકુ અને શાકભાજી, ડાંગર અને શેરડીનો પાક લેવામાં આવે છે. ગત વર્ષે વરસાદના કારણે પાકને થયેલ નુકસાન બાદ ચાલુ વર્ષે ખેડૂતોને સારા પાક થકી ગત વર્ષના નુકસાનને સરભર કરવાની આશા હતી, પરંતુ મે માસમાં થયેલ માવઠાને કારણે કેરી, શાકભાજી અને ડાંગરના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. માવઠાને કારણે પાકને નુકસાન થતાં ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
કબીલપોરમાં પાણીની લાઇન ગેરકાયદેસર જોઈન્ટ કરી શાળાના બ્લોક ઉખેડી નાખતા રાવ. નવસારીના વોર્ડ નંબર 5માં આવેલ પ્રાથમિક શાળાના બ્લોક ખોદીને પાણીની ગેરકાયદેસર પાણીની લાઇન લઈને બ્લોક પણ સરખા ન કરતા ખાનગી ડેરીના માલિક સામે લોકોનો રોષ છે. નવસારીના કબીલપોર વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળાની પાછળ આવેલ એક દુકાનમાં માલિક દ્વારા પાણીની લાઇન ખેંચવામાં આવી હતી, જેના કારણે સ્થાનિકોમાં નળમાં પાણી ન આવતા લોકો બાજુમાં આવેલ શાળામાં પાણી ભરવા માટે જઈ રહ્યા છે. ઉપરાંત પાણીની લાઇન ખોદવામાં આવી હતી, જેના માટે બ્લોક ઉખેડવામાં આવ્યા હતા, તે પણ યોગ્ય રીતે બેસાડવામાં ન આવતા સ્થાનિકોમાં આ બાબતે રોષ છે. જીવન માટે પાણી જરૂરી છે, ત્યારે પાણીની અછત કરનારા તત્વો સામે નગરપાલિકા યોગ્ય પગલાં લે તે જરૂરી છે. આ બાબતે નવસારીના નગરસેવકને સંબોધી સોશિયલ મીડિયામાં ફરિયાદ કરી કાર્યવાહી કરવા અપીલ પણ કરી છે. નવસારીના કાગદીવાડ વિસ્તારમાં ફરી ગંદા પાણીની સમસ્યા. નવસારીના કાગદીવાડમાં છેલ્લા 15એક દિવસથી પાણી આવવાના સમયે શરૂઆતમાં અડધો એક કલાક સુધી નળ વાટે ગટરનું ગંદુ ગંધાતું પાણી આવે છે, જેને લઈને આ વિસ્તારના સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ પ્રસર્યો છે. વાંસદા એપીએમસીમાં કેરી માર્કેટનું વિધિવત ઉદ્ઘાટન. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વાંસદામાં સવારે 9:30 કલાકે એપીએમસીના ડિરેક્ટરો, ખેડૂતો અને વેપારીની હાજરીમાં કેરી માર્કેટનું દીપ પ્રાગટ્ય ચેરમેન ગણપતસિંહ વી ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એપીએમસીના ચેરમેન તેમજ વાઇસ ચેરમેન મણિલાલ પટેલ, વેપારી પ્રતિનિધિ ધર્મેન્દ્ર સોલંકી, દિનેશ પટેલ, સુરેશ પટેલ, વિસ્તરણ અધિકારી ખેતી હાજર રહ્યા હતા. નવસારીના માર્કેટ યાર્ડમાં ઠલવાતી કેરીના ભાવમાં નહિવત ઘટાડો. નવસારી એપીએમસીમાં ઠલવાતી કેરીનું પ્રમાણ વધ્યું છે, સાથે જ કેરીના નવા ભાવ પણ બોલાયા છે, જેમાં એક મણ કેરીના ભાવ કેસરના રૂપિયા 1010થી 2075, દશેરીના રૂપિયા 485થી 905, લંગડાના રૂપિયા 1430થી 1700, હાફૂસના 1400થી 1600, રાજાપુરીના 700થી 805, તોતાપુરીના 350થી 505 બોલાયા છે. જો કે માર્કેટમાં ઠલવાતી કેરીનો જથ્થો વધતા વિવિધ કેરીઓના ભાવમાં પણ થોડો ઘટાડો નોંધાયો છે. નવસારીના માર્કેટ યાર્ડમાં 12 દિવસમાં કેરીનો જથ્થો બમણો થયો છે. નવસારી એપીએમસીમાં ચાલુ સાલ મોડે મોડે એપ્રિલના અંતમાં કેરી હરાજી માટે આવવાની શરૂઆત થઈ હતી અને 30 એપ્રિલે 1600 મણ કેરી માર્કેટમાં આવી, ત્યારે કેસર કેરીનો મણનો ભાવ રૂપિયા 1210થી 2260 બોલાયો હતો. હવે 12 દિવસ બાદ માર્કેટ યાર્ડમાં ઠલવાતા કેરીના જથ્થાનું પ્રમાણ વધ્યું છે. રવિવારે 3400 મણ જેટલી કેરી હરાજી માટે આવી હતી, ત્યારે કેસરનો મણનો ભાવ રૂપિયા 1010થી 2075 બોલાયો હતો. આમ 12 દિવસમાં ભાવ સાધારણ જ ઘટ્યા હતા.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. સીબીએસઈ બોર્ડના પરિણામમાં સ્વામિનારાયણ સ્કૂલના વિદ્યાર્થીઓની સિદ્ધિ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી સિટી બસ ડેપોના કમ્પાઉન્ડના ચિત્રે હાલ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ફરી એકવાર રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ સાવરકુંડલાના દર્દી માટે બની જીવાદોરી સમાન. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 39.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 18.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 74% જ્યારે સાંજે 31% રહ્યું હતું. હવાની ગતિ 5.6 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી.
Khergam police દ્વારા પ્રોહિબિશનના માલમુદ્દા સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. ખેરગામ પોલીસને બાતમી મળી હતી કે એક અર્ટિગા કારની અંદર દારૂનું વહન થવાનું છે અને જે સંદર્ભે એમણે વોચ ગોઠવી હતી અને બાતમી મુજબની કાર નંબર GJ 15 CF 6612નો ચાલક એને અટકાવી એની પૂછપરછ કરતા રીતેશભાઈ, કે જે ઈશ્વરભાઈ મોહનભાઈ પટેલનો સુપુત્ર છે, એ રીતેશને ઝડપી પાડ્યો હતો અને એની અર્ટિગા કારની અંદરથી ભારતીય બનાવટની નાની વિસ્કીની બોટલો કુલ નંગ 252, જેની કિંમત 34,950, તેમજ મોબાઈલ ફોન જેની કિંમત 2000 રૂપિયા અને અર્ટિગા કાર જેની કિંમત 2.5 લાખ રૂપિયા, આમ કુલ્લે 2,86,950નો મુદ્દો માલ ખેરગામ પોલીસે ઝડપી પાડ્યો છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.